યુથ પાવર વાલિયા અને આદિવાસી સમાજના યુવાનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને લઈ ડોર ટુ ડોર આમંત્રણ પત્રિકા આદિવાસી સમાજના સભ્યોને પાઠવી હતી. ચાલુ વર્ષે વાલિયા ખાતે યુથ પાવર દ્વારા વાલિયા અને આદિવાસી સમાજના યુવાનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસ આઠમી ઓગસ્ટના રોજ ઉજવણી કરવામાં આવનાર છે, જેને લઈ શનિવારની સાંજથી ગામે ગામ આમંત્રણ પાઠવવા માટે યુથ પાવર અધ્યક્ષ રજની વસાવા, વિનય વસાવા અને વિજય વસાવા, કેતન વસાવા તેમજ નરેશ વસાવા, વિલિયમ વસાવા, જસ્ટિન વસાવા સહિતના આદિવાસી સમાજના યુવાઓએ હીરાપોર, બાંડાબેડા અને વટારિયા ગામેથી ડોર ટુ ડોર શરૂઆત કરી હતી અને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં સહભાગી થવા નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.